કેમ છો બધા? મજામાં છો? મજામાં જ હશો. હું એમ કહું છું, જુઓ, અમે બધા આવ્યા છે અહીંયા અનગઢ. અમે દર્શન કરવા આવ્યા છે. અમારે બધાને દર્શન કરવા હતા મેલડી માના અનગઢમાં. મેલડી માના દર્શન કરવા અમે બધા આવ્યા છે. પાણીમાં મંદિર છે મેલડી માનું, એમાં પ્રગટ થયા છે મેલડીમાં, એટલે અમે અહીંયા દર્શન કરવા આવ્યા છે. એકવાર તો આવી ગયા હતા, પણ તોય બીજી વાર અમને એમ થયું કે હાલો બીજી વારે દર્શન કરવા છે, તો અમે બીજી વારે આવ્યા છે. આજકાલ તો બહુ મસ્ત મસ્ત બની ગયું છે. પહેલાં આવ્યા હતા ત્યારે તો આમ ઓછું હતું, પણ ટ્રાફિક બહુ હતી અને અત્યારે એમ જ છે, ટ્રાફિક તો બહુ જ છે. અને જુઓ, અમે બધા ઊભા છે. અમારી બેન છે. પછી હું બધાને વિડીયો શૂટિંગ ઉતારતી હતી અને મેં કીધું, અમારા ઘરવાળા પાણીની બોટલ લેતા હતા. અને જો છોકરો પણ સામે ના, જો મારો છોકરો છોકરો પણ બે પાણીની બોટલ લેતા હતા, એને પણ તરસ હતી. પછી અમે બધા જઈએ છે અંદર દર્શન કરવા, કેમ કે દર્શન તો કરવા જ પડે ને. પછી જો અહીંયા બધા પણ નાઈ છે. આ એક અમારા નણંદનો છોકરો છે, એ નાઈને આવ્યો. બધા બાથરૂમમાં અંદર છે નાવાનો બાથરૂમ. અને હું બેન તો બે મંદિર અંદર જાય અને પેલા ઉપર હતું ત્યાં દર્શન કરી આવ્યા. દર્શન તો કરવું જ, દર્શન કર્યા વગર તો થોડી હાલે. પછી જો બાજુ હતું, જેને પણ માનતા હોય ને એ આવી રીતના જોખે એવી રીતના. અને જો પછી આ મંદિરમાં દર્શન કરવાના હતા, તો પછી પહેલાં અમે તો આ મંદિરમાં દર્શન કરી લીધા. મારી બેનને કીધું, તું મોબાઈલ પકડ, હું દર્શન કરી લઉં. તો હું દર્શન કરતી હતી તો એ વિડીયો ઉતારી લીધો. અને એ મંદિરમાં વિડીયો ઉતારવા દેતા હતા એટલે અમે લીધું. અને પછી અહીંયા બાજુ અહીંયા ન ઉતારવા દીધું, કેમ કે ત્યાં મેલડીમાંના પર્વત રહ્યો ને એ નીકળ્યું હતું અને એમ મેલડીમાં પ્રગટ હતા, પણ એ ન ઉતારવા દીધું એ ભાઈએ, બીજા બધા ઉતારવા દીધા વિડીયો. પછી અમે બધા નીચે જાય, સીડીથી નીચે જાય અને નીચે મંદિર છે પાણીમાં મેલડીમાંનું, મસાણી મેલડી છે, અનગઢવાળી મેલડીમાં કહેવાય. એટલે એમ ઘણા બધા નામ કહે, અલગ અલગ નામથી, પણ હું તો અને બધા અડધા એમ જ કહે છે. પછી અમે બધા અહીંથી જઈએ છે નીચે દર્શન કરવા અને અંદર નીચે જઈએ અને જુઓ સામે જ દેખાય છે મંદિર, ત્યાં હજી પ્રગટ થયા હતા અનગઢવાળા મેલડીમાં છે. અને બહુ મસ્ત. પહેલાં પણ અમે ત્યારે તો મંદિર બહુ મસ્ત દેખાતું હતું, અત્યારે તો મંદિર વધી ગયું એટલે ડૂબી. પછી અમે બધા તો હુડકીમાં બેસી ગયા. હુડકી એટલે સિક્કા હાથમાં, જો બધાના હાથમાં સિક્કા છે. આ મંદિરમાં આપણે પાણીમાં સિક્કા નાખીએ, મન્નત ગમે એ માંગી અને પાણીમાં સિક્કો નાખીએ તો બહુ માનતા પૂરી થાય. અને પછી હું તો આ પાણી અડવા માંડી, કેમ કે બહુ મજા આવતી હતી. પાણી એવું મસ્ત હતું અને મને તો બહુ જ મજા આવતી. પછી મેં તો હાથ રાખીને આવી રીતના રમવા માંડ્યું તો પાણી હારે, કેમ કે બહુ મજા આવતી. એક તો હુડકીમાં બેઠી હતી અને ઉપર જતા પાણી પણ આમ હાવ અડે.
પછી મેં કીધું અડી જતું હતું, પછી હું તો હાથથી રમવા પાણી યારે કેવી મજા આવતી હતી. અને જુઓ, સામે મંદિર છે, અહીંયા જવાનું છે નારિયેલ અગરબત્તી ચડાવવા. પછી મેં તો બધાને કીધું સામું જોવો, સામું જોવો, કોઈ જોતા જ નહોતા, બધા એની વાતોમાં જ પડ્યા હતા અને અડધા તો શૂટિંગ ને એવી રીતે ઉતારતા, પણ તોય છતાં મેં બધા એનો વીડિયો લઈ લીધો. આ અમારી બધી ફેમિલી જ છે, એટલે અમે બધા આવ્યા છે. અને આ નજીકથી જેને પણ કરવા હોય એ કરી લેજો મા મેલડી માના. અને પછી મેં બધાને કીધું હવે તો સામું જોવો, તો પછી બધાએ હાય હાય કરવા માંડ્યા. અમારા જમાઈ પણ હાય કરવા માંડ્યા, છોકરી પણ હાય કરવા માંડી. અને જો અમારા ઘરવાળા જુઓ કેમ કરે. એવી રીતના અમે બધા આ જો આ મંદિરે અમે જવાનું છે, એટલે હવે અમે ઉતરી ગયા હુડકીમાંથી. હુડકીમાંથી ઉતરી અને આ મંદિરે જઈ અને અહીંયા જઈ અને પછી નારિયેલ અગરબત્તી ચડાવીને જુઓ આવી રીતના બધું પાણીની બોટલ ને ફૂલ ને એવું બધું મળતું હતું અને અમે ચડાવી દીધું નારિયેલ અગરબત્તી. મળીએ પાછા.